જૂનાગઢના ગુજસિકોટ કેસ મામલે પોલીસ દ્વારા મુખ્ય સૂત્રધાર રાજુ સોલંકીના ઘરની તપાસ કરવામાં આવી હતી. પોલીસ તપાસ દરમિયાન આરોપીના ઘરમાંથી કોરા ચેક, પાસબુક, સાટા કરાર સહિત ડોક્યુમેન્ટ કબજે કરાયા હતા. આરોપીના ઘરમાંથી વાહનોની આરસી બુક સહિત ઈમલો ઉતારવાના કરાર પણ મળી આવ્યા હતા. આરોપી દ્વારા વ્યાજખોરોનો ધંધો કરવામાં આવતો હોવાના પ્રમાણભૂત દસ્તાવેજી પુરાવાઓ પોલીસને હાથ લાગ્યા છે. પોલીસે આ તમામ દસ્તાવેજો કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
કુલ 116 શંકાસ્પદ દસ્તાવેજ સાહિત્ય મળવા પામેલ છે. આ દસ્તાવેજોમાં મુખ્યત્વે જોઈએ તો પ્રોમિસરી નોટો મોટા પ્રમાણમાં મળેલ છે, વેચાણ દસ્તાવેજો મળેલ છે, ઇમલાના વેચાણ દસ્તાવેજ મળેલ છે, અન્ય વ્યક્તિઓના વાહન વેચાણના દસ્તાવેજો મળેલ છે, કોરા ચેકો જેમાં સહી કરેલી હોય અન્ય વ્યક્તિઓએ તેવું મળેલ છે, આરસી બુકો અન્ય વ્યક્તિઓની મળેલ છે, કોરા સ્ટેમ્પ પેપર મળવા પામેલ છે, અન્ય વ્યક્તિઓની ચેકબુકો પણ મળવા પામેલ છે આ વ્યક્તિના ઘરમાંથી. તેમજ આ જે વ્યક્તિઓ છે આ ગુનામાં સંડોવાયેલ પાંચેય, એ જુદા જુદા ગંભીર ગુના જેમ કે હત્યાનો પ્રયાસ, આર્મ્સ એક્ટ, રાયોટિંગ, મારામારી, પ્રોહિબિશન વગેરે પ્રકારના ગુનાઓમાં સંડોવાયેલા આખી ગેંગ છે.